Ahmedabadના SG Highway પર એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. રફતારના રાક્ષસે એક વ્યક્તિનો જીવ લીધો છે. જે યુવકે જીવ ગુમાવ્યો છે તેમનું નામ છે કથન ખરચર, કે જે ગાંધીનગરથી પોતાની ઓફિસ જવા નીકળ્યા હતા. છારોડી નજીક પહોંચતા એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારતા યુવક ગંભીર રીતે ઘાયલ થયા હતા અને ટક્કર એટલી જોરદાર હતી કે યુવકે હવે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો છે. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ અને યુવકના પરિવારજનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિવારજનોએ ત્યાં હૈયાફાટ રુદન કરતા ત્યાં હાજર લોકોની આંખમાં પણ આંસુ આવી ગયા હતા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Ahmedabadના SG Highway પર એક ભયંકર હિટ એન્ડ રનનો અકસ્માત સામે આવ્યો છે. રફતારના રાક્ષસના કારણે એક યુવક, જેનું નામ છે કથન ખરચર, તેમણે જીવ ગુમાવવો પડ્યો છે. કથન ગાંધીનગરથી પોતાની ઓફિસ જવા નીકળ્યા હતા. છારોડી નજીક પહોંચતા આજે સવારે 6:30 વાગે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારતા યુવક ગંભીર રીતે ઘવાયા હતા અને ટક્કર એટલી જોરદાર હતી કે આ યુવક કથને ઘટના સ્થળે જ હવે જીવ ગુમાવવો પડ્યો છે. કથન એ YMCA club પાસેની એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા અને ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. યુવકના પરિવારજનો ઘટના સ્થળે હૈયાફાટ રુદન કરી રહ્યા છે. ટ્રાફિક પોલીસે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો હવે આ સમગ્ર મામલે યુવક કથન ખરચરના પરિવારજનોની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
હા, મારો ભાણેજ સવારમાં એ જોબ ઉપર જઈ રહેલો હતો. આજે એને વહેલા જવાનું હતું, તે વહેલા બાઇક લઈને નીકળ્યો હતો એ.
પછી શું થયું?
પછી મને 8:30 વાગે અહીંયા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો, નારાયણભાઈ કરીને છે એમનો, કે તમારા ભાણેજનું accident થયું છે અને એ એક્સપાયર થઈ ગયા છે.
શું? હમ. હમ. કયું વાહન હતું, શું?
બાઇક, હા, એનું બાઇક હતું.
હમ.
એનું નામ કથન કૌશિકભાઈ ખડાઈતા, અને એ અહીંયા એક્સિસ ક્લિનિકલ રિસર્ચ ત્યાં જોબ કરતો હતો.
તો આ સમગ્ર મામલે SG 1 traffic police સ્ટેશનના પીઆઈ આરવી વિછીએ જણાવ્યું છે કે અકસ્માત કરીને અજાણ્યો વાહન ચાલક નાસી ગયો છે. પોલીસ દ્વારા SG Highway પરના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે. તો હવે આ બાબતે પીઆઈ આર વિછીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
નિરમા અને છારોડી જે કટ છે એની વચ્ચે એક ટુ વ્હીલ ચાલક જે છે એમને કોઈ અજાણ્યું વાહન ચાલક ટક્કર મારીને જતું રહ્યું છે. જે મરણ જનાર છે એનું જે અકસ્માત છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યું છે. જે છે એક કથન ખાચરિયા કરીને વ્યક્તિ છે, એમની ઉંમર વર્ષ 22 છે. એ ગાંધીનગર રહે છે. ગાંધીનગરથી વાયએમસી સામે પ્રાઇવેટ જોબ કરે છે, ત્યાં જતા હતા અને સવારે 7 વાગ્યા આસપાસ દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે એમને ટક્કર મારી છે અને ટક્કર મારીને જતા રહ્યા છે. એ જે જે જગ્યાએથી સીસીટીવી કલેક્ટ થતા હોય છે એ જગ્યાએથી સીસીટીવી કલેક્ટ કરવાનું કામ ચાલુ છે અને આસપાસના લોકોની પણ.
21 વર્ષીય યુવાન કથન ખર્ચર કે જેમણે આ હિટ એન્ડ રનની ઘટનામાં જીવ ગુમાવ્યો છે, તે ગાંધીનગર ખાતે પોતાના મામાના ઘરે રહે છે. કથન વાયએમસીએ પાસે આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા અને કથન રોજની જેમ આજે પણ વહેલી સવારે ગાંધીનગરથી બાઇક પર પોતાની ઓફિસ જવા નીકળ્યા હતા. નિરમા યુનિવર્સિટી પાસે પહોંચતા જ સવારે 6:30 વાગ્યાની આસપાસ કથનને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેને લીધે કથન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને જેથી તેમણે હવે ઘટના સ્થળે જ જીવ ગુમાવવો પડ્યો છે. જ્યારે આ ઘટના ઘટી એ પછી પરિવારજનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તે પછી ત્યાં પરિવારજનોએ હૈયાફાટ રુદન કર્યું છે અને પરિવારજનોના આ હૈયાફાટ રુદનથી ત્યાં હાજર લોકોની આંખમાં પણ આંસુ આવી ગયા હતા. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.